નેપાળમાં ફસાયેલા ભાવનગરના મુસાફરો ભારત બોર્ડર પહોંચ્યા. નારી ગામના તેતાળીસ યાત્રિકો બસ મારફતે પહોંચ્યા ભારત બોર્ડર. નેપાળમાં હિંસાના પગલે છેલ્લા પાંચ દિવસથી યાત્રિકો ફસાયા હતા. યાત્રિકોને નેપાળના પોખરાથી બસ મારફતે ભારત બોર્ડર પર લાવવામાં આવ્યા. નેપાળમાંથી બહાર નીકળતા તમામ મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો છે. યાત્રાળુઓએ સાંસદ નીમુબેન બાંભણિયા, એમએલએ જીતુ વાઘાણી સહિતના આગેવાનોનો સતત સંપર્કમાં રહેવા બદલ આભાર માન્યો.
લઈને ફસાણો તો નેપાળના તોફાનના હિસાબે, પણ મારા તેતાલીસ પેસેન્જર, મારા વડીલો, મારી માતાઓ બધાને લઈ એવા આપણા નગરસેવક ઉપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ વિનુભાઈ કુકડિયા, હીરાબેન કુકડિયા અને ગામના દરેક મારા સાથી મિત્રો, મારા વડીલો મારી સતત ચિંતામાં હતા. પણ અત્યારે હું બેન શ્રી નીમુબેન બામણિયા અને માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી અને ઉપેન્દ્રસિંહ ચુડાસમા એ મારી સાથે આખી રાત કોન્ટેક્ટમાં રહી અત્યારે હું ભારતની બોર્ડર પાર કરી લીધી છે.